Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જાડુ, અત્યારે આપણે છીએ સનાળા જાડુના ગામમાં અને અત્યારે આપણે ત્યાંથી ક્યાં જઈએ છીએ?
હમ રાજકોટ ટીચકુના ઘરે જાય છે આપણે.
તો ટીચકુના ઘરે જઈએ છીએ. અને લાસ્ટ વ્લોગમાં તમને લોકોને કીધું હતું સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝ આ છે, આપણે રાજકોટ જવાનું ટીચકુના ઘરે. અને તમે લોકોએ ઘણા બધા ગેસીસ કર્યા હતા. જાડુ, કઈ ઊંઘ આવે છે?
હમ ઊંઘ નથી આવતી પણ થાક બહુ લાગ્યો છે, કારણ કે તમે ગયા બ્લોગમાં જોયું જ હશે કે મેં એક દિવસમાં છે ને સાત આઠ ઘર લઈ લીધા છે, એટલે હું થાકી ગઈ છું. રાજકોટ જઈને આપણે ઘર જ લેવાના છે, એટલે મગાવથી થાકી ગઈ છું.
એ વાત સાચું છે. તો અહીંયાથી રૂટ લગભગ થાય છે પંચોતેર કિલોમીટર અને ટાઈમ બતાવે છે પોણા બે કલાક. તો હાલો ફટાફટ અત્યારે ભાગીએ આપણે.
હાલો તો અમારી યારે ટીચકુના ઘરે.
જો અત્યારે ગોંડલ આવ્યા છે ફુવા ને એની અહીંયા, જો બધા લોકો બેઠા છે. ફુવા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને?
હો જય.
તો વાંધો નહીં. તમને કેમ છે?
બસ સારું હો.
તો વાંધો નહીં. હાલો હવે ગાંઠિયા કેથી બનાવવા છે?
હમણાં ચાલુ કરવા જ છે.
ગોંડલના ગાંઠિયાના સ્પેશિયાલિસ્ટ છે.
ઊંધિયું ને ગાંઠિયા.
ઊંધિયું ગાંઠિયા. જો ઊંધિયાની તૈયારી હજી ચાલુ જ છે, કારણ કે હવે ટૂંક સમયમાં હોળી આવે એટલે ઊંધિયું બનાવવાનું છે. જો અત્યારે બધા લોકો બેઠા છે અને વાતું ચીતું ગોંડલમાં હાલે છે. જો
ફુવાને તો તમે છે ને અમદાવાદમાં જોયા જ હશે, તો જો એમના ભાઈ છે નાના, સેમ એના જેવા જ લાગે છે. તો ગોંડલથી નીકળ્યા ને તો આપણે કીધું એમના ઘરે આટો મારતા આવી. તો જો ફુવા, એમના ભાઈ ને બધા સેમ જ લાગે, સેમ બધાનું મોઢું આવે છે ને નીરવ?
સેમ કટ ટુ કટ.
તો જો બહુ મસ્ત મજાનું શ્રીખંડ છે ને આપણે નીરવને વેચવાનું છે. આ પાંચ લાખનું શ્રીખંડ છે, સોનાનું બનેલું છે. લાવો નીરવ પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ નો હોય તો જો આપણી જો ગાડી સામે જ છે, ત્યાંથી લઈને વહી જાઉં એકલો.
હા તો વહી જા, વાંધો નહીં, હું ફુવા ભેગી આવતી રહીશ અમદાવાદ, કઈ એવું વાંધો નથી હવે.
ફુવાને ના પાડી તો એ છે ને પરાણા જો શ્રીખંડ આપ્યો છે આપણને. પાયલ, તારે ખૂટવાડા છે, મારથી ખૂટશે નહીં.
હું તો એક ચમચી માંડ ખાઈશું, પણ ફુવાએ બહુ આગ્રહ કર્યો છે એટલે આપણે થોડુંક એવું ખાઈ લેવું.
જો અમે જે શ્રીખંડ ખાધો ને એ છે ફુવાનું ગોપી ડેરી ફાર્મ. જો નીચે છે ડેરી, બહુ મસ્ત મજાની બધી આઈટમ બનાવે અને ઉપર જો બધું મોટું છે ને બધી રહેવાનું છે.
તો જો અત્યારે આપણે રાજકોટ પહોંચી ગયા છે ને જો આપણે હાવડાની અમુક વસ્તુ લઈ લીધી છે ને અમુક વસ્તુ આપણે છે ને અમદાવાદથી લઈ ગયા છે. તો હાલો હવે આપણે ફટોફટ જઈએ ઘરે. તો ટીચકુભાઈની પહેલી હોળી છે ને તો આપણે એને હાવડો દેવા માટે આવ્યા છે. તો આપણે ધાણી ને ખજૂર ને મીઠાઈ ને કપડાં ને બધી વસ્તુ લઈને આવ્યા છે, શ્રીફળ ને એવું, અને ટીચકુભાઈને આપણે દેવું.
તો ફાઇનલી જો રાજકોટ પહોંચી ગયા છે ને આપણી ધનનો પાર્ક કરી દીધી છે. જાડુ ફાઇનલી અંકુન ઘરે પહોંચી ગયા ને સામાન બામાન હવે આપણે લઈ જવાનો છે અંદર ફ્લેટની અંદર.
હા
ધાણી જાડુ પહોંચી જાય ને પેલા ખાઈ ન જતી હો ક્યાંક.
હા મેં ચાખી નથી, મને ધાણી બહુ ભાવે, કેટલી ખાવાની ઈચ્છા થઈ તોય મેં નથી ખાધી.
અને આ બધી વસ્તુ અમે હાવડામાં લઈને આવ્યા છે. ઘણી બધી વસ્તુ છે, અડધી બેગમાં છે ને.
અડધી બેગમાં છે ને અડધે જવો થેલકા ભર્યા છે. તો અત્યારે છે ને બટેકાની વેફર પાડવાની સીઝન હાલે છે ને તો બધી નકરી જ સ્મેલ આવે છે. તો સ્મેલ લઈ લઈને છે ને મને બટેકાની ચિપ્સ બાફીને ખાવાની ઈચ્છા થઈ ગઈ, બોલો.
અને અમે જો હજી ફ્લેટે પહોંચ્યા છે ને જો સામાન મૂકવાનો બાકી છે. ત્યાં જો જાડુના ફેન આવી ગયા છે બધા મળવા. હાય, તમે જોવો છો અમારા વિડીયો?
તો એ છે ને ક્યારના કન્ફ્યુઝનમાં હતા, તો અહીંયા પાછળ પાછળ આવ્યા. પછી નીરવ કે તમે આના વિડીયો જોવો છો? એટલે કે હા. એટલે જો નાના છોકરા હોય ને મને એ લાગે એક સેકન્ડ નો થાય એને ઓળખતા, બોલો. મોટા હોય ને એને થોડીક વાર લાગે, પણ નાના છોકરા એક સેકન્ડમાં ઓળખી જાય. તમે dhokli દીદી કે જાડુ દીદી છો ને?
શું નામ છે આનું વિડીયોમાં? dhokli દીદી કે જાડુ દીદી?
તો જો ફાઇનલી આપણે ટીચકુભાઈના ઘરે આવી ગયા છીએ અને ટીચકુભાઈ છે ને મને તો બહુ એટલે બહુ મોટા માણસ નથી કે મોટો મોટો લાગે છે. અને આજે રાતે આપણે ટીચકુને કાચે કાચો ખાઈ જવાનો છે, કૂણો કૂણો ટીચકુ. અને ટીચકુભાઈ છે ને મારા જેમ આળસુડા થયા, બોલો બેહાડીને ત્યાં એને છે ને ડાયરેક્ટ આમ પગ ઓલા કરીને હું જ જવું હોય, બેહવું ન હોય.
હે ટીચકુ, તું હુઈ જાશો? જોજો હમણાં દાંત કરશે.
નીરવ નીરવ મામા પોપટ થઈ ગયો.
હુવાના મૂડમાં હોય એવું લાગે છે, દાંત નથી.
નીરવ મામાએ કીધું ને એટલે નાના છોકરાને એવું જ હોય કે તમે કયો ને કોકને એટલે ઈ કઈ ન કરે. આમ જો બિચારાને મને લાગે ઊંઘ આવે, અમે ક્યાર ના આવ્યા ને ત્યારના રમાડી છે ને બથાવી છે એટલે. અને ટીકુ ખાઈ જાવ, તને ખાઈ જાવ, ખાઈ જાવ.
ઈ તને ખાઈ જાય ઈ મૂડમાં છે. જો
ઈ ઈ તો એમ જ છે, એનું મોઢું સહેજ આમ આપણા હાથ બાથ ગમે અડે ને ત્યાં તરત એ મોઢું ખોલી જ નાખે. જો બોલે છે કે મારે ખાઈ જાવ. તો જો આપણે સાયકલ લીધી હતી ને અત્યારે છે કે આપણે કાઢી છે ને જો આમાં ટીચકુભાઈ બેહીન જાતા છે, પણ હજી ટીચકુભાઈ મને લાગે થોડાક નાના છે, કારણ કે બેસતા નથી શીખ્યા. બેસતા શીખશે ને પછી અહીંયા મસ્ત મજાને બેહી જાય, પછી એના હાથે હોતન સાયકલ હકાવશે. ટીચુક ટીચુક.
જો અત્યારે ની ઉપર છે ને અલગ અલગ કપડાનું જો ટેસ્ટિંગ હાલે છે, જે હાવડાના કપડા છે ને એક એક કરીને આને પરાણે પહેરાવે છે. અને અત્યારે જો અંકિતાની બધા બેઠા છે. શું કરો છો મેડમ?
આ જોઈએ છે, જો તમે લાવ્યા છો ઈ.
અને સંદીપ કુમાર જો ધાણી ખાવાનું કામ કરે છે ખાલી.
ધાણી ખાઈ.
પોપકોર્ન, એટલા બધા પોપકોર્ન.
સંદીપ કુમાર હાવડો અમે હાથ લેવા એટલે આજે જ ખૂટવાડો એવું જરૂરી નથી હો.
થોડુંક મીઠું લાગ્યું, ખાધા પછી મીઠાશ આવી ને તો મેં કીધું હાલો ચાલુ કરી.
જો અહીંયા હાવડાનું ખાવાનું કામ હાલે છે, અહીંયા પહેરવાનું કામ હાલે છે. માંગરોળનો હલવો થોડો ઘણો ચાખ્યો છે. ડમરું વગાડે છે, જેટલું છે ને નીવ નથી વગાડતો ને એટલું તો ડમરું એના પપ્પા વગાડે છે. જો
તો ટીચકુભાઈ ને છે ને બધાય કપડા મોટા થયા છે, અત્યારે કોઈ થાય એવા નથી એને.
જો રાતના વાગ્યા છે નવ અને અમે બધા લોકો છે ને બહાર ડિનર કરવા માટે જઈએ છીએ અને બધાની સલાહ મશવરા બાદ છે ને ઢોસાનું નક્કી કર્યું છે. અને આજે આપણે ધન્નોમાં નથી બેઠા, સંદીપ કુમારની ગાડીમાં બેઠા છે. અને સંદીપ કુમાર જો ડ્રાઈવ કરે ને એ આપણે જોવાનું છે, કારણ કે સંદીપ કુમારની ગાડીમાં આપણે પેલા બેઠા નથી. અને પાછળ અંધારું છે એટલે દેખાતું નથી ઘણું બધા. જો પાછળ એ બધા બેસી ગયા છે અને મોટા શેઠ જો એની મેન ગાડી વેહી ગયા છે. ભાઈ તારી ગાડીને અમે નહીં તોડી નાખી એવું કેમ મોટું કરશો? જોતો ખરા.
ઈ શોખ થઈ ગયો છે કે આ બધાય કેમ અમારી ગાડીમાં આવે છે.
હા, એ કે મારા પપ્પા એ કે આના લોન ના હપ્તા ભરે છે કે તમે બધા શું કરો છો કે સંદીપ કુમારને ટેન્શન નથી ને એટલું એને ટેન્શન છે કે ફ્યુચરમાં મારે જવાની છે કે ગાડી. હું કેવું પાયલ?
હા, ટેન્શનમાં બેહી ગયો પૂરો. જો
જો અત્યારે અમે છે ને ઢોસા ખાવા માટે બેઠા છે ને ખબર નહીં આજે મારા પેટમાં શું છે ને મેં સવારનું કાંઈ જાડું ખાધું નથી, તો મારે ખાલી એક જ પેપર આવેલો. બોલ,
નહીં તો નીરવ ને બે હાલી જાય ને ત્રણેય હાલી જાય, પણ આજે એક જ ખાધું. અને જો કે મારે તો હજી પેલું જ હાલે છે, પેટમાં જગ્યા જ નથી. મને લાગે આપણે બધું કોલ્ડ ડ્રિંક્સ ને બધું ઠંડુ પી પીને જ પેટ ભરાઈ ગયું. બોલો
એ વાત સો ટકા સાચી છે, નકર મારે એક પેપરે કોઈ દી ન થાય. જો કે મેં સવારે ખાધું, બપોરે નથી ખાધું.
નીવ જો અંદર અંદર ખુશ થાય છે.
એને મોજ પડી ગઈ છે એકલાને. જો એ કે આપણું આપણને દૂધ મળી ગયું ને એટલે ભલે બધા ઢોસા ખાતા. જો એકલો ફંગોળે ચડ્યો. જો
તો આજે ડેટ છે એકવીસ ત્રણ અને નીરવ છે ને આ ડેટ ભૂલી ગયો છે, બોલો.
હું એકવીસ ત્રણ ની ડેટ નથી ભૂલ્યો, પણ આજે એકવીસ તારીખ છે ને હું ભૂલી ગયો છું.
પણ આજે છે હું ઈ તો કે
જાડુએ મને પૂછ્યું કે તું શું મારો લાઈફ પાર્ટનર બનીશ? મેં કીધું યસ જાડુ યસ. એ અમારો દિવસ છે એકવીસ ત્રણ.
ફેંકું મારે છે. તો અમારી અનઓફિશિયલ જે એનિવર્સરી કહેવાય ને એ છે. કેટલા છે એ તો મને યાદ, જો કેટલા બધા વર્ષો નથી થયા, કેટલા થયા છે
પચીસ વર્ષ જેવું છે, સિલ્વર જુબલી છે.
જાણે હવે ત્રણ વર્ષ આપણા હગાઈને થઈ ગયા, તો કેટલા વર્ષ થયા હશે એના અગાઉ? બે કે ત્રણ વર્ષ, એટલે પાંચ છ વર્ષ થયા હશે.
મને કશું આઈડિયા નથી હો જાડુ.
આ તો પાંચ છ વર્ષ સમથિંગ કંઈક થઈ હશે. પણ અમે બે એકબીજાને વિશ કરવાનું જ ભૂલાઈ ગયા. એકવીસ તારીખ પતી ગઈ, બાવીસ તારીખ શરૂ થઈ ગઈ.
શું હતું એકવીસ તારીખ તે કીધું નહીં આ લોકોને?
બોલો, અનઓફિશિયલ એનિવર્સરી કીધું તો ખરા.
કઈ શું એનિવર્સરી? તો શેની એનિવર્સરી?
એટલે એટલે ત્યારે મેં નક્કી કર્યું હતું કે આપણે નીરવારે આપણી લાઈફ આખી ગુજારવી છે. આ એ તારીખ છે એકવીસ ત્રણ. અમારે એકવીસ તારીખ છે ને એ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે મારો બર્થડે પણ એકવીસ તારીખે આવે છે. પછી અમારા પાગલ ગુજુના હંડ્રેડ કે સબસ્ક્રાઈબર છે ને એકવીસ તારીખે થયા હતા. અમારી સગાઈની ડેટ એકવીસ છે, મેરેજની ડેટ એકવીસ છે, ને જો આ ડેટ હો તને એકવીસ જ છે.
સાચી વાત છે, બધું અમારે એકવીસ તારીખે આવશે ને જાડુ?
હા, બધું એકવીસ તારીખ, એટલે એકવીસ ડેટ અમે લકી માની લીધી છે, હોય કે ન હોય ખબર નહીં, પણ મેં તો મારી બર્થ ડેટ છે ને એટલે લકી રાખી દીધી છે આપણે આને. તો મને એવું લાગે છે કે નીરવ છે ને ઇન્ટેન્શનલી ભૂલી ગયો છે ડેટ, કે મારે છે ને પાયલને કઈ ગિફ્ટ એ ન દેવી કે ઉજવવું નહીં, નહીં કે મારો ખર્ચો બચી જાય, એટલે કે આપણે પાયલને કઈ વિશ બીશ નથી કરવી.
લાસ્ટ લગભગ ટેન ડેઝ થી છે ને અમે ટ્રાવેલિંગ કરે છે ને, ડેટ વાર બધું ભૂલાઈ ગયું. એકવીસ ત્રણ હતી ને તો એ મને તો ભૂલાઈ ગઈ, જાડુ છેલ્લે યાદ આવે ને જાડુ?
જો કે એકવીસ તારીખ ત્યારે પતી ગઈ હતી, કારણ કે અત્યારે રાતના દોઢ વાગ્યા છે, ઓલરેડી બાવીસ તારીખ આવી ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, હાલો યાદ તો છેલ્લે આવી.
કાંઈ વાંધો નહીં. એકવીસ તારીખે અમે નિર્ણય લીધો હતો, ખાસ કરીને જાડુ કે મારી યાર એ લાઈફ આખી વિતાવશે, તો જો અત્યારે ચાલી રહી છે. હું કેવું?
હમ અને હારી ચાલી રહી છે. તો તમને સાચું વાત કહું ને, સનાળા ગઈ હતી ત્યાં મારા મમ્મી પપ્પા હતા. પછી મારે ટીચકુને કેટલા દિવસથી રમાડવો હતો, તો ફાઇનલી અહીંયા ટીચકુને રમાડી છે. પણ બધી વાતને સાઈડમાં મૂકીને તો હવે મને એટલું મારા ઘરની યાદ આવી છે ને કે અમદાવાદ મારે હવે વયું જવું છે. મારા ઘરે ગમે એ થાય, મને બોલો એટલી અમદાવાદની યાદ અત્યારે આવે. નીરવ, તને એવું થાય છે કે તને કાંઈ નથી થતું?
હા, મને આમ માનસિક રીતે થાક લાગ્યો છે, ફિઝિકલી નથી લાગ્યો. ઘરે જવાનું એવું મને કઈ નથી થતું. ખાલી એક દિવસ વચ્ચે રેસ્ટ ન મળી જાય ને તો પાછી બોડી છે ને ફ્રેશ થઈ જાય.
ના, મને તો હવે ઘર જ સાંભળ્યું છે. કદાચ મને કોઈ એમ કે ને તને ફ્રીમાં દુબઈ મોકલું તોય હું ન જાઉં. અત્યારે હું ઘરે જ હોઈ જાઉં, મને એટલું મારું ઘર યાદ આવે છે.
અને કોઈ ફ્રીમાં ખાલી અહીંયા ત્રણસો કિલોમીટર મોકલો અત્યારે હોય તું કહેતી હોય તો.
બોલો. ના, નીરવ વહી જાય પણ હું નહીં જાઉં, કારણ કે મારે હવે ઘરે જ જવું છે.
ના ના, કામ વગર તો હું ક્યાંય ન જાઉં. કામ હોય તો વયા જાય, પછી દુબઈ હોય કે ભલે અહીંયા નજીક જવાનું.
ના,
જો સવાર સવારમાં કોણ આવી ગયું છે બેડ ઉપર? જો ટીચકુભાઈ રમવાનું ચાલુ થઈ ગયા છે, ઉઠા છે એટલે ટીચકુભાઈને એક જ કામ છે, ખાવું પીવું ને શું, પછી ઉઠીને રમવાનું. હે ને ટીચકુ?
જો તાનમાં આવી ગયો ને બાકી.
જો મને છે ને છોકરીઓ બહુ ગમે, પણ આપણે છોકરીઓ છે જ નહીં. તો જો ભદુડીને છે ને આપણે ચાંદલો લગાડી દીધો છે. <laughs> જો છોકરી બનાવી દીધું છે આજે, એને ભદુડી બનાવી દીધી છે.
અય બદુડા,
ભદુડો નથી આજ, બરોબર? બધાને ભદુડી કહેવાની એક દિવસ. એને ભદુડી છોકરી બની ગઈ છો તું, છોકરી છો તું, ટીચકી છો, ટીચકી.
એ આવ ગલી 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 ગલી.
તો અત્યારે જો અમારા માસીજીના ઘરે આવ્યા છે, એટલું બેહી ગયું કે એક વાગી ગયો છે અને અંકિતાબેને રસોઈ બસોઈ બનાવી નાખી છે હવારની. તો હવે કીધું કે જાય વાતુમાં એટલા લાગી ગયા હતા ને. પણ જો આ એક માસી છે ને એનું જ મમ્મી જેવું મોઢું નથી આવતું. બાકી તમે બધા માસીને જોવો તો થોડાક થોડાક મમ્મી જેવા જ લાગે, ને માસી?
જો ભદુડાને છે ને હુતું હુતું જોવાનું જ છે, એને આમાંથી કાંઈ વસ્તુ દેવા નથી, એટલે એને છે ને આચકવું છે ને એટલે આડો પડી જાય. જો અત્યારે જો અંકિતા, પાયલ, થાળી, ટીચકું ને હું જમવા માટે બેસી ગયા. ટીચકું તારે કઈ ખાવું છે? હે બુરા, કેવો મોબાઈલમાં જોયો છો? હાલો બધા જમવા. જો આજે ચણાનું આપણું ફેવરેટ શાક છે, કોમ્બીરો સંભારો છે, રોટલી છે ને રસ છે. ઉનાળો ચાલુ થઈ ગયો એટલે જો રસ છે આપણો. જડુ ઉનાળાનો પેલો રસ છે ને?
હમ હા, પેલો રસ છે, પણ આ વખતની સિઝનની કેરીનો નથી.
ઓકે, એવું છે.
હા,
અચ્છા, સ્ટોર કરેલો છે. આ વખતે ઉનાળાની કેરીનો રસ આપણે પીવાનો છે. જો કે આપણને છે ને રસ ભાવે, સ્ટોર કરેલો નોર્મલ હોય.
એ વાત સાચી ને. હવે કેરી આવવા માંડી છે માર્કેટમાં, તો આપણે જઈને સૌથી પેલા કેરીઓ લઈ આવવાની.
અને આ ભાઈને જો મજા આવી ગઈ, કેરીનું નામ લીધું ને ત્યાં જો કેવો ઉલાળા મારે છે. જો તારે ટીચકું કેરી ખાવી છે? હે હમણાં જોજો દાંત કાઢશે. જો જો
તો સાડા ચાર વાગે અમે જો મારા નણંદના ઘરેથી નીકળી ગયા છીએ ને હવે મારા માસીજીના ઘરે જાય છે. અને ટીચકુ આજે બહુ રમ્યો અને એને બહુ રમાડ્યો અને આમ આવતા હતા ને ત્યારે પણ એ હુઈ ગયો હતો. તો હવે જે ઘર છે ને બે ત્રણ લઈને આપણે પછી ડાયરેક્ટ અમદાવાદ નીકળી જાવ. તો જો આ છે ને મારા સૌથી નાના માસીજી છે, તમને થોડાક થોડાક મમ્મી જેવા લાગતા હશે. અને આ જો બંને મારા નણંદ છે. આ અમારા સૌથી નાના નણંદ છે. મારા મમ્મીના મોસાળમાં ગણીને તો આ મારા સૌથી નાના નણંદ છે અને આ એનાથી થોડાક મોટા નણંદ છે. કેમ છે ગ્રીષ્મા?
સારું હો, તમને?
બસ મજા. કેમ છે સ્નેહા?
બસ મજા હો.
તો જો આ બે મારા નણંદ છે ને મારા માસીજીના ઘરે અત્યારે અમે આવ્યા છે. તો નીરવ છે ને ક્યારનો એમ કહેતો તો ગોવા જવું ગોવા જવું, તો જો એના બેને છે ને એના માટે આવું મસ્ત ગોવા વાળું હાઉસ જ બનાવી નાખ્યું છે રાજકોટમાં જ.
જો આ મસ્તનું જે ઘર ને દેખાય છે ને, ગ્રીષ્મા તે બનાવ્યું છે.
હા હો.
જો તો ખરા કરામત. અને આ છે ને આખું શ્રીફળમાંથી બનાવ્યું છે આખું. જુઓ તમે છો તો તમને આજુબાજુ બધી દેખાશે. ઘર છે, ચાર ઘર છે હવે આને.
અને આ સૌથી નાનું ઘર છે ને એ નીરવ હાટું બનાવ્યું છે અને સૌથી મોટું મારી હાટું.
આ સૌથી નાનું ટીચકું હાટું છે જો તું.
આમાં ટીચ કોઈ નહીં હમાય કે આપણે કોઈ નહીં હમાય, પણ બહુ મસ્ત બનાવ્યું છે ગ્રીષ્માએ. તો અત્યારે જો અમારા માસીજીના છોકરીના ઘરે એટલે કે મારા નણંદના ઘરે અમે આવ્યા છીએ. તો જો અત્યારે છે ને બધાના ઘર લેવાનું જે આપણે કામ કરીએ છીએ, બધા કહે છે રાતે રોકાઈ જાવ, રાતે રોકાઈ જાવ, પણ કીધું રાતે આપણે ક્યાંય રોકાવાનું નથી, ડાયરેક્ટ અમદાવાદ વયું જવાનું. કેમ છે તેજલબેન?
બસ જો મજામાં હો.
તો વાંધો નહીં.
પેલા તો ગઈકાલે જે ગામડે જેના ઘર લેવાનું હતું એના ઘર વિઝિટ કર્યા, પછી આજે આવ્યા છીએ રાજકોટમાં, તો રાજકોટમાં બધાને ઘર વિઝિટ કરીએ છીએ. ફાઇનલી એક ઘર રહ્યું છે, પછી નીકળવાનું છે અમદાવાદ. વાગી ગયા છે ઓલરેડી છ ને દસ થોડું ઘણું લેટ થઈ ગયું છે, પણ એક ઘર લઈને પછી નીકળી ગઈએ.
તો જોવો અત્યારે મારા ફઈના ઘરે આવ્યા છે. આ ફઈ છે ને એ તમને સેમ મારા પપ્પા જેવા થોડાક થોડાક લાગશે. અને આ મારા બીજા નંબરના ફઈ છે ને આ જો મારા ફઈના ભાણકી છે ને આ મારા ફુવા છે. કેમ છે ફુવા? સીતારામ.
સીતારામ બેટા.
કેમ છે ફઈ તમને?
મજા હો.
તો અત્યારે વાગ્યા છે સાડા સાત અને રાજકોટમાં આપણે જે પણ વ્યવહારિક કામ હતા, જે લોકોને ઘરે બેસવા જવાનું હતું ને બધે બેસી આવ્યા છીએ. અને ફાઇનલી અત્યારે અમે અમદાવાદ નીકળીએ છીએ. અમે નક્કી કર્યું હતું કે છ વાગે છે ને આપણે અમદાવાદ જવા નીકળી જવું, પણ ઓબ્વિયસલી બધાને ઘરે થોડુંક થોડુંક વધારે બેસાઈ ગયું ને તો ફાઇનલી સાડા સાત વાગી ગયા છે. પણ આજે નીકળવું આપણે જરૂરી જ છે, કારણ કે આપણે બ્રાન્ડના શૂટ પણ કરવાના છે. અને મેં તમને કીધું ને મને મારું ઘરે બહુ યાદ આવ્યું છે. મેં તો ગમે ત્યારે પહોંચી, પણ આજે જ આપણે નીકળી જવું છે.
લગભગ સવા આઠ જેવું થઈ ગયું છે ને અહીંયાથી અમદાવાદ છે ને એકસો ને નેવું કિલોમીટર દૂર છે. અને મેન જાડોએ નિર્ણય લીધો છે કે હજી સાડા આઠ થયા છે, દસ વાગ્યા સુધી છે ને પેટને એમનેમ રહેવા દઈએ. દસ વાગે થોડું ઘણું આપણે જમી લેવું, એટલે છે ને પાછળ ઓછી ખેંચવી પડે. અત્યારે ખાઈ લેવું તો પછી ગાડીમાં કંટાળો આવશે, ઊંઘ આવશે ને બધું ભેગું થાય, એટલે આપણે દસ વાગે ખાવું. જો આપણે દ્વારકાથી ટ્રીપ ચાલુ કરીને ત્યારથી ધનનો આપણી છે ને એ લગભગ સાડા તેરસો કિલોમીટર ચાલી ગઈ છે ને હજી ઘરે પહોંચશું ને ત્યાં સાડા પંદરસો કિલોમીટર આજુબાજુ થઈ જાય. એટલે મને એવું લાગે છે આ મારી છે ને સૌથી મોટા મોટી ટ્રીપ હશે, કારણ કે હું કટકે કટકે બહુ ટ્રીપ કરું છું. એકારે આ મારી સૌથી મોટી ટ્રીપ. જાડુ, દસ વાગે આજુબાજુ ખાવું, રાઈટ?
હા હા, કારણ કે પેલા ખાઈ લેવું ને તો નીરવને ઊંઘ આવશે એટલે વાંધો પડશે. જો કે મને ઊંઘ આવે ને તો કઈ વાંધો નથી, પણ નીરવને ઊંઘ ન આવી જોઈએ.
એમાં એવું બહુ પહેલા ખાઈ લેવું ને તો કંટાળો આવશે ને ઊંઘ આવશે. મને નથી લાગતું કે ઊંઘ આવે, કારણ કે આજે આપણે બાર એક વાગે સુધી તામે પહોંચી જાવ.
હા વાંધો નહીં, તો આપણે અત્યારે પેલા ગાડીમાં બેસી જઈને વોલ્ટે એટલા બધા નથી પાડવા, કારણ જે જરૂરી હોય ને એ જ વોલ્ટ પાડજો, બાકી વોલ્ટે વધારાના નહીં પાડ. તો મને છે ને થોડીક એવી ઊંઘ આવતી હતી ને તો અમે સોંગ ચડાવ્યા હતા. તો સોંગમાં છે ને અમે એક સોંગ સાંભળ્યું,
हाँ हो गई गलती मुझसे मैं जानता हूँ।
તો મને છે ને એમાંથી બધી જૂની યાદો યાદ આવી ગઈ. કારણ કે મને યાદ છે કે ત્યારે છે ને બ્લુટૂથ આવતું ને તો બ્લુટૂથ થી ગીત છે ને બીજા આપણા ફોનમાં નાખે ને પછી આપણે એ ગીત બસમાં એમટીએસ માં જાતા ને ત્યારે નકરું એ જ ગીત સાંભળ્યું છે.
એટલે મને દાંત એના આવ્યા કે જાડુ છે ને એમ ન કીધું કે હા હો ગઈ ગલતી, તમે સાંભળ્યું કે નહીં કે
હા, હો ગઈ ગલતી.
ઈ કોઈ સાંભળ્યું? એટલે મેં કીધું આ બાથરૂમ સિંગર કારમાં શું કરે છે?
પણ હું બીજા કોઈ સામે જીતું કે ન જીતું, પણ સિંગિંગ ની કોમ્પિટિશનમાં તારી સામે નીરવ જીતી જાવ એટલી તો મને ગેરંટી છે.
કારણ કે હું સૌથી ખરાબ ગાઉં છું ને સેકન્ડ લાસ્ટ છે પાયલ.
જાડુ લે પાયલ બોલ્યો નીરવ, આજ શું વાત છે?
હા, લોકો મને એમ કે જાડુ જાડુ ન કે, એટલે ક્યારેક વચ્ચે વચ્ચે પાયલ કહી દેવું પડે,
એ વાત સાચી છે, પણ મને અજુગતું લાગે પાયલ કેમ તો હવે જાડુ સાંભળવાની ટેવ પડી ગઈ હોય ને.
પાયલ જાડુ બસ.
અને નીરવ મને એવું કહે છે, કારણ કે હું તો ગીત છે બ્લુટૂથ થી લેતી અને નીરવ હવામાનમાં, નીરવ કે મારી પાસે ત્યારે પીસી હતું, બોલો.
અમે જ્યારે કોમ્પ્યુટર વાપરતા હતા, અમે કોમ્પ્યુટરમાંથી નાખતા ડાઉનલોડ કરી કરીને વેબસાઇટમાંથી, અને બ્લુટૂથ એ વાપરતા, ત્યારે બ્લુટૂથ બહુ ચાલતું.
બરોબર છે, હું તો બ્લુટૂથ જ લેતી. મને યાદ છે કે મારી ફ્રેન્ડને મને નાખી દીધું હતું અને મને કે પાયલ આ ગીત સાંભળી કે બહુ અત્યારે હાલે છે, મેં સાંભળ્યું પછી મને બહુ ગમી ગયું હતું આ. તો મને લાગે છે જે અમારી જનરેશન ના છે ને એને તો મોસ્ટ પ્રોબેબલી આ સોંગ સાંભળેલું જ હશે. તો જે લોકોએ સાંભળેલું હોય ને મને કોમેન્ટમાં કહેજો.
તો ફાઇનલી અમે વોલ્ટ પાડી લીધો છે અને અમદાવાદ લગભગ છે ને એકસો ને વીસ કિલોમીટર જેવું રહ્યું છે અને જાડુને મને ભૂખ લાગી ગઈ છે, એટલે હવે પહોંચી ગયા. જાડુ, તારે ખીચડી ખાવાનો પ્લાન છે ને?
હમ હવે અહીંયા મળે તો આપણે જોવું. અને નીરવને મેગડીનું કંઈક ખાવાની ઈચ્છા છે. અને બોલો, અમારી ગાડી છે ને આગળ વહી ગઈ હતી, ત્યાંથી પાછી વાળી અને અમે અહીંયા લીધી છે. બોલો, એટલે પાંચ કિલોમીટર વધારાનું અમે હકાવી જ ગાડી.
તો કાંઈ નહીં, બંનેનું ચોઈસનું ખાઈ લઈએ. હાલો ફટાફટ કા.
અહીંયા ઘણી બધી બ્રાન્ડ છે, પણ મને નથી લાગતું ખીચડી જેવું કંઈક મળશે. તો જે મળશે ને એ આપણે ખાઈ લેવું. એવું નહીં કે મારે આ જ ખાવું છે, પણ હવે જોઈએ આપણે.
તો છેલ્લે જો નિર્ણય લીધા બાદ જાડુ છે ને મારી સાથે જો મેકડીમાં બર્ગર ખાવા માટે આવી ગઈ છે. મેં જો કોર્ન એન્ડ ચીઝ બર્ગર મગાવ્યું છે, પછી થોડી ઘણી ચિપ્સ મગાવી છે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ, પછી મેં જો નોર્મલ કોક મગાવ્યો, જાડુ જો આઈસ્ક્રીમ વાળો મગાવ્યો છે. અને જાડુ જો એનો જે બર્ગર છે ને એમાં સોસ એટલો નાખે છે ને, કારણ કે એનો સોસ ફેવરેટ છે ને જાડુ.
મને કેચઅપ બહુ ભાવે ને આ રીતે નાખી દઉં ને તો જ મને ભાવે. જો, એટલે ડાયરેક્ટ જ ખાવા માંડવાનું. પછી ઘડીએ પડે મને છે ને કેચઅપની અંદર બોળવું બર્ગર ન ગમે.
અને હું તો વિધાઉટ કેચઅપ વાળો છું, હું કેચઅપ યુઝ જ ન કરું, બધા જાડુ આટું લાવ્યો. જો ફ્રેન્ચ ફ્રાઈઝમાં અમારે બંનેને છે ને અલગ અલગ જોઈએ. જો એને સાદી ભાવે, મને છે ને પીરી પીરી વાળી ભાવે. તો અત્યારે વાગી ગયા છે પોણા એક, પણ અમે સાડા સાતે રાજકોટથી નીકળ્યા હતા અને સવા બારે ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ. જાડુ, કેવી રહી આજની જર્ની?
હમ બહુ સરસ રહી, કારણ કે બધાને મળી લીધું અને પ્લસ પાછા આપણા ઘરે પહોંચી ગયા, એટલે હું તો બહુ ખુશ છું. આજનો દિવસ થોડોક હેક્ટિક હતો, પણ બધું કામ એક હારે પૂરું થઈ ગયું.
અને ફાઇનલી આઠ દિવસના અંતરે અમારે જે અમે દ્વારકા ગયા હતા, ત્યાંથી આપણે જાડુ ક્યાં ગયા હતા?
માધવપુર.
માધવપુર, પછી સોમનાથ ગયા હતા, સનાળા ગયા હતા, રાજકોટ ગયા હતા. ફાઇનલી આઠ દિવસના અંતે અમદાવાદ આવી ગયા. જાડુ, આ ટ્રીપ તારા મતે કેવી ગઈ કે પછી હું કહું?
હમ જો, એક તો છે ને આપણે બધા એટલે બધા ભગવાનના દર્શન થઈ ગયા, પ્લસ મારા મમ્મી પપ્પાને મળાઈ ગયું, ટીચકુભાઈને, મારા નણંદને બધાને મળાઈ ગયું, પ્લસ મારા ચાર ફયુના ઘરે જવાઈ ગયું. ખાલી એક જ ફઈના ઘર બાકી છે. બે વર્ષ થયા, બોલો, બે વર્ષના ઉપર બે મહિના થઈ ગયા છે, પણ ફાઇનલી હાલો લગ્નના બે વર્ષ પછી એ લોકો ઘરે ચા પાણી તો પીવા જવાઈ ગયું. એટલે મને આ ટ્રીપ છે ને મોસ્ટ સક્સેસફુલ લાગી મારા મતે.
મને છે ને ટ્રીપમાં બહુ મજા આવી ગઈ. દ્વારકાથી લઈને વાત કરું, માધવપુર, સોમનાથ, સનાળા, રાજકોટ, બધી જગ્યાએ મજા આવી ગઈ ને I hope કે તમને લોકોને મજા આવી હશે. અને વાગ્યો છે અત્યારે પોણો એક. જાડુ, તો ફાઇનલી આજના બ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ.
હમ અને હા, હવે ઘરે આવીને છે ને મને બધાય કરતા વધુ મજા આવી ગઈ. મને એમ થાય છે કે હું સ્વર્ગમાં આવી ગઈ છું. બોલો, આ બધા કહે છે ને કે દુનિયાનો છેડો એટલે આપણું ઘર, એ એકદમ સાચી વાત છે. તમે ગમે ત્યાં જાઓ પણ ઘર જેવી મજા ક્યાંય ન આવે. અત્યારે મને એમ થાય છે હા, શું મારા ઘરે આવી ગઈ.
એમાં કેવું, જનરલી અમે ટ્રીપમાં જઈએ ને દસ પંદર દિવસની ટ્રીપ હોય ને તો જાડુ ઘરનું નામ ન લે. આ વખતે ખાલી આઠ દિવસની ટ્રીપમાં છેલ્લા દિવસે જાડુ ઘર ઘર જ કહે છે, ઘરે જવું છે, ઘરે જવું છે. મને ઘરનું એવું કાંઈ લાગ્યું નથી, કારણ કે હું એટલો બધો ઠાયકો બાયકો નથી.
મને થાક બાક નહીં, પણ મને માનસિક એવું હતું કે મારા ઘરે જ જવું, નકર સનાળા ખુદ મારા મમ્મી પપ્પા હતા ને તોય મને એટલું મન નહોતું લાગતું. મેં કીધું ના, મારે મારા ઘરે જ વયું જવું છે બસ. એટલે ન્યાય નો રોકાણા, રાજકોટ નો રોકાણા, આપણે જો ડાયરેક્ટ અમદાવાદ આવતા રહ્યા છીએ.
તો I hope કે તમને આઠ દિવસની અમારી આખી ટ્રીપ ગમી હશે અને તમે હવે નવી કઈ ટ્રીપ જોવા માંગો છો ફટાફટ કોમેન્ટ કરજો અને આ ટ્રીપ તમને કેવી લાગે એ કોમેન્ટ કરી દેજો. તો I hope કે તમને આ અમારો વિડીયો, આજનો વ્લોગ બહુ ગમ્યો છે. ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
તો લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની. અને તમે લોકોએ છે ને બહુ એટલે બહુ કોમેન્ટ કરી છે અમારી આખી ટ્રીપની જર્નીમાં, તો એના માટે thank you so much. અને અમે બધી કોમેન્ટ વાંચી છે. અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેવાની અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો તમે ટ્રીપ છે ને ફટાફટ કોમેન્ટ કરી દો એટલે અમે ફરીથી પ્લાન કરીને ફરીથી વયા જઈએ. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye. નવી કઈ ટ્રીપ મને ફટાફટ કોમેન્ટ કરે. બાય.